જ્યાં ક્ષત્રિય આંદોલન અંગે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રી અને સંગઠન મહામંત્રીએ બેઠક કરી છે. રાજકોટમાં ખાનગી હોટલમાં બંને નેતાઓએ બેઠક કરી હોવાની માહિતી સામે આવી રહી છે. ભાજપ સાથે જોડાયેલા ક્ષત્રિય આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી રહી છે. આપને જણાવી દઈએ, હર્ષ સંઘવી અને રત્નાકરજી અત્યારે રાજકોટમાં હાજર છે. ખાનગી હોટલમાં બંને નેતાઓ સાથે બેઠક કરવામાં આવી રહી છે. ખૂબ જ મહત્વપૂર્ણ આ બેઠક એક રીતે ક્ષત્રિય આંદોલનને લઈને મોટા સમાચાર કહી શકાય. ગૃહ રાજ્યમંત્રી અને સંગઠન મહામંત્રીએ બેઠક કરી છે. રાજકોટના ખાનગી હોટલમાં બંને નેતાઓએ બેઠક કરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. ગૌરવ, હર્ષ સંઘવી અને રત્નાકરજી રાજકોટ પહોંચ્યા અને ત્યાં ખાસ બેઠક કરવામાં આવી છે. ક્ષત્રિય આંદોલનને લઈને કંઈક નિવેડો અથવા તે મુદ્દે ચર્ચા થઈ શકે?
નિધિ, સમગ્ર ગુજરાતની અંદર જે રીતના ક્ષત્રિય આંદોલન ચાલી રહ્યું છે ને તેને લઈને આ મોટા સમાચાર એટલા માટે સામે આવી રહ્યા છે, કારણ કે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને સંગઠન મહામંત્રી રત્નાકરજી છે કે તેઓ ખાનગી હોટલમાં રાજકોટમાં આવ્યા હતા અને ત્યાં તેમને ભાજપ સાથે જોડાયેલા જે ક્ષત્રિય આગેવાનો છે, જેની અંદર ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા, સાથે જ રાજકોટ લોધિકા સંઘના પ્રમુખ નરેન્દ્રસિંહ જાડેજા, રાજકોટ શહેર ભાજપના મહામંત્રી વિરેન્દ્રસિંહ ઝાલા સહિતના જે ક્ષત્રિય આગેવાનો છે, સાથે જ વાંકાનેરના રાજવી અને રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહ ઝાલા છે કે તેઓ પણ આ બેઠકની અંદર હાજર છે તે રહ્યા હતા. ગૃહમંત્રી હર્ષ સંઘવી અને સંગઠન મહામંત્રી રત્નાકરજીએ સમગ્ર જે આંદોલન ચાલી રહ્યું છે તેનો ચિતાર છે તે મેળવ્યો છે. એટલું જ નહીં, સાથે સાથે પરસોત્તમ રૂપાલાએ જે ટિપ્પણી કરી હતી તે મુદ્દો કઈ રીતના શાંત કરશો તે અંગે પણ તેમને ચર્ચાઓ છે તે કરી હોવાની વિગતો છે તે સામે આવી છે. સાથે જ બીજેપી સાથે જોડાયેલા જે ક્ષત્રિય આગેવાનો છે કે તેમને પોતાની પોતાની જે જવાબદારીઓ છે તે સોંપવામાં આવી છે. તેની અંદર ક્ષત્રિય સમાજના મતનું નુકસાન ન થાય તે અંગેની ચર્ચાઓ છે તે કરવામાં આવી હોવાનું સૂત્રો પાસેથી માહિતી છે તે મળી રહી છે. સાથે જ એટલું નહીં, સાથે સાથે ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ છે તેમની સાથે પણ કઈ રીતના ચર્ચા કરી અને ફોર્મ્યુલા કઈ આપી અને તેમની સાથે સમાધાનના પ્રયાસો કરી શકાય તે અંગે પણ ચર્ચા છે તે આ બેઠકની અંદર કરવામાં આવી હોવાની ચર્ચાઓ છે તે ખૂબ જ જોર પકડી રહી છે.
જી
જી.
બિલકુલથી ગૌરવ, પૂરી માહિતી માટે આભાર. તો ક્ષત્રિય આંદોલનને લઈને ખાસ રાજકોટમાં બેઠક ચાલી રહી છે. આ બેઠકમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે સાથે સંગઠન મહામંત્રી રત્નાકરજી હાજર છે. આ બેઠકને લઈને અનેક ચર્ચા વિચારણા કરવામાં આવી રહી છે. ક્ષત્રિય આંદોલનને લઈને શું કોઈ નિવેડો, કોઈ નિરાકરણ આ બેઠકમાં સમાધાનકારી વલણ સામે આવે છે કે કેમ, તેને લઈને હવે એક રીતે ચર્ચા ઉઠી રહી છે.